સુરતમાં મહીધરપુરા પોલીસ સામે ગંભીર આક્ષેપો લાગતા અધિકારીઓ પણ આશ્ચર્યમાં પડી ગયા છે. નકલી રિસ્ટ વોચના દુકાન પર દરોડો પાડી સ્ટોકના ગોલમાલ કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા હતા.
સુરતના મહીધરપુરા પોલીસ સામે ગંભીર આક્ષેપ લાગતા અધિકારીઓ પણ આશ્ચર્યમાં પડી ગયા છે. નકલી રિસ્ટ વોચની દુકાન પર દરોડા પાડીને સ્ટોકમાં ગોલમાલ કર્યા હોવાના આક્ષેપ બાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓએ તપાસના આદેશ આપ્યા છે. એકસઠ લાખની નકલી વોચ ઝડપીને દુકાનના પંચનામું પણ કરવામાં આવ્યું ન હોવાથી દુકાનદારે આક્ષેપ કરતા ચર્ચાનો વિષય બન્યો છે. જો કે બાજુમાં લાગેલા સીસીટીવીએ પોલીસની હાજરીનો પુરાવો દેખાઈ રહ્યો હોવાથી પોલ ખોલી છે. ઉપરાંત કેટલીક વોચ પણ ગાયબ થઈ હોવાનું અને મામલો દબાવવા માટે રેડ કરનારા પોલીસ કર્મચારીઓને જ ગાયબ કરીને આઠ પોઈન્ટ પચાસ લાખનો તોડ કર્યો હોવાનો દુકાનદારે ગંભીર આક્ષેપ કર્યા છે. દુકાનદારે જણાવ્યું હતું કે સુરત શહેરમાં આવેલા ભાગળ ચાર રસ્તા પાસે સના ટાઈમની દુકાન પર ગત બાર ડિસેમ્બરે સાંજે સાડા સાત કલાકે મહીધરપુરા પોલીસે રેડ પાડી હતી. આ દુકાનમાં પોલીસે પાડેલી રેડમાં દુકાનમાંથી મહીધરપુરા પોલીસે રૂપિયા એકસઠ લાખની નકલી રિસ્ટ વોચ કબજે કરી હતી. આ પ્રકરણમાં પોલીસે મુદ્દામાલમાં ગોલમાલ કરી એક મોટી રકમનો દાવ કર્યો છે, જેને લઈને ઉચ્ચ અધિકારીઓ ફરિયાદ કરતા એસીપીની ઇન્કવાયરી સોંપાઈ છે. એસીપીએ આક્ષેપોને પગલે તપાસ શરૂ કરી છે અને બ્રાન્ડેડ કંપનીની ઘડિયાળોનો ડુપ્લિકેટ કરી વેચવાનો વેપલો ચાલતો હોવાની બાતમી બાદ પોલીસે રેડ કરી અને વિવિધ બ્રાન્ડની કંપનીની રૂપિયા એકસઠ પોઈન્ટ ત્રેવીસ લાખની બે હજારની પંચોતેર નંગ નકલી રિસ્ટ વોચ કબજે કરી છે. સાથોસાથ દુકાનનો માલિક ઇરફાન નરુ ઇરફાન નૂર મોહમ્મદ મેમણની ધરપકડ કરી હતી.
હકીકતમાં એવું છે કે પોણા આઠ વાગે બંધ કરતા હતા બાર તારીખે, ને મહિધરપુરાથી એમને પછી બતાવ્યું મને કે અમે મહિધરપુરાથી આવીએ છીએ. ને એમાં વાલજીભાઈ નામના હતા સાહેબ, બે બીજા હતા ડી સ્ટાફના માણસ. એ આવીને બસ દુકાન બંધ કરાવી, શટર ખેંચી લો એમ, અને અમે જે માંગીએ છીએ તે આપી દો.
મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.